તમારા ઘરના જે છે તો ઈ ક્યારે સવાર ઉઠીને તમને એમ કહે છે કે હવે બહાર તો બધા વખાણ કરે છે, બહાર તો પાવ જ છો, પણ અમને તો ક્યારેક અમને તો પાવ એવું કઈ? ચા તો છે આદુ અને ફુદીના વાળી, અને તમે પીવાની ના પાડો છો. આ ચા તો મારો જીવને પ્રેમ છે, એને તમે અડવાની ના પાડો છો. કેમ છો મિત્રો? તો આજે અમે આવી ગયા છીએ આરાધના ચામાં, અને આરાધના ચા એટલે કે આપણા રાજકોટમાં ફેમસ. પેલા ચા વેચતા અને હવે સાથે ફ્રેન્ચાઇઝી લોકો ત્યાંથી લેવા માંડ્યા છે ચા સાથે. વર્ષો જૂની, પેલા જાફર નામથી ઓળખાતી અને એક જ સ્વાદ સરસ મજાનો. અને રાજકોટનો ચા પ્રેમ કેવો હોય તો કે સવારે, બપોરે, રોંઢે, સાંજે અને રાતે પી શકે ને એવો ચા પ્રેમ હો. અને ચાય પાછી એવી રગડા જેવી. આ તો તમે બધા કેટલા સમયથી ચા પીવો છો? તમે કેટલા ટાઈમથી ચા પીવો છો અહીંની?
ઘણા વર્ષો થયા, બહુ જ, 10 થી 15 વર્ષ પહેલા.
અહીંયા 1.5 વર્ષથી અને જાફરભાઈની 15 વર્ષ.
જૂનું હતું, ઘણા 25 વર્ષથી ચા પી છે.
વાઈફ કેવી ચા બનાવે છે?
એ તો તમે હવે આ પછી આ કાલથી અમારે અહીંયા જ પીવા પડશે, વાઈફ નું અમે નહીં બોલી શકીએ ભાઈ.
પછી ઘરે નહીં મળે.
એટલે વાઈફ ની સવાર એક વાર મળે, અહીંયા દિવસમાં 10 વાર મળે છે.
ફસ ગયા.
એટલે એક ચા અમારી ચાલે છે, રહેવા દ્યો રૂટી.
કાકા લંડન થી આવ્યા છે રાજકોટ, અને રાજકોટ આવીને સીધા અહીંયા જાફર જ ચા પીવા આવ્યા છે કે પેલા એ બીજું બધું રહેવા દો, પેલા મને ચા પીવડાવો એની ઘાટા રગડા જેવી. એટલે કાકા પાસેથી આપણે અનુભવ જાણીએ કે કાકા કેવી મજા આવી ચામાં?
બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ ફાઇન ટેસ્ટ, ફન્ટાસ્ટિક ટેસ્ટ છે. આમાં તમે પીઓ તો તમારી લંડન અહીંયા આવે ને એનો થાક ઉતરી જાય.
કાકા, તમે અહીંયા કેટલા ટાઈમથી ચા પીવા આવો છો?
5 થી 7 વર્ષ થઈ ગયા અહીંયા ચા પીવા આવું છું મેં અહીંયા.
અહીંયા બીજી બધી ચા કરતા અહીંયાની ચામાં શું વિશેષતા છે કે તમે અહીંયા સુધી તમે ખેંચી લાવે છે?
હું સદરમાંથી આવું છું ચા પીવા અહીંયા, ને ચા એકવાર તમે ચા પીવો ને તમને કે ના ચા પીધી આપણે એમ. અહીંયા એમ રાજકોટની ચામાં એમ કહેવાય કે જાફરની ચા એટલે સારામાં સારી ચા.
બધા લોકો પાસેથી તમે જે વખાણ સાંભળ્યા તો ઈ જાફરભાઈ એટલે કે આપણી સાથે જોડાઈ ગયા છે. તો જાફરભાઈ, તમે ક્યારથી સ્ટાર્ટ કરેલું હતું?
આપણે આરાધના 1974થી સ્ટાર્ટ કરેલું છે, જે દિલાવરભાઈ અને જબ્બારભાઈ સ્ટાર્ટ કર્યું હતું, અને હું 2001થી અહીંયા જોઈન્ટ થયો છું. એ અમારે ખાસ તો શું છે કે ફ્રેશ ચા અમે દઈએ છીએ, ગરમ કરીને દેતા નથી. અને બીજું કે ખાસ થોડી થોડી ચા બનાવી છે, 3-3 4-4 લીટરની લાઈવ જ ચા અને કડક ચા, મસાલાવાળી ચા. અમારી મેઇન ખાસિયત એ છે. અને જે ગ્રાહક આવ્યો એ લાઈવ જ ચા પીને જાય છે, કોઈ દી ગરમ કરેલી કે થર્મોસની ચા મળતી નથી અહીંયા. બસ એ જ અમારા ગ્રાહક માટેનો અમારો પ્રેમ છે.
જાફર નામથી સ્ટાર્ટ થયેલી ચાની દુકાન અત્યારે આરાધના સુધી પહોંચી છે.
તો કેવો સંઘર્ષ રહ્યો?
એકચ્યુઅલીમાં સાહેબ એવું છે કે પેઢીનું નામ અમારું આરાધના છે, બરાબર છે? કે અમે જ્યારે સામે જાગનાથ 7ના કોર્નર ઉપર એસબીઆઈ સામે જ્યારે હતા ત્યારે કોઈ અમારે બોર્ડ બોર્ડ કે કાંઈ એવું હતું નહીં, તો બધાના મોઢામાં એક જ નામ હતું, જાફર આવી જાય. આખો દી મારી હાજરી રહેતી કસ્ટમરમાં, તો જાફર જાફર થતું. પછી સામે અમે ડીએચ કોલેજ કેન્ટીનમાં આવ્યા, તો ડીએચ કોલેજ કેન્ટીનથી પણ માણસ ઓળખતા અને જાફરથી ઓળખતા. પણ હું કે આરાધના અમારી પેઢીનું નામ છે, તો અમારી એક રૈયા રોડ ઉપર બ્રાન્ચ છે, 2019માં અમે ચાલુ કરી એ aaradhnatea. અને અહીંયા અમે 2 વર્ષથી ચાલુ કરી આરાધના tea and snacks. અને હવે અમે ફ્રેન્ચાઇઝી બેઝ ઉપર ગયા તો ત્યાં અમે નામ જાફર સાહેબ અને આરાધના તો અમારી પેઢી છે જ.
અને તમારા ઘરના જે છે તો એ ક્યારેય સવાર ઉઠીને તમને એમ કહે છે કે હવે બહાર તો બધા વખાણ કરે છે, બહાર તો પાવ જ છો, પણ અમને તો ક્યારેક અમને તો પાવ, એવું કઈ ઘરે ચા બનાવડાવવાનું કહે છે તમને?
અસલમાં એવું છે સાહેબ કે 5 વાગે સવારે નીકળી જાય, ક્યાં ડિસ્ટર્બ એ લોકોને કરવા? એ લોકો કહે તો આપણે બનાવી તો દેવી જ પડે ને, આખા ગામને પીવડાવતા હોય આપણે, તો ઘરે કેમ ના પાડે? તો કોઈ દી એવું ડિમાન્ડ કરી નથી. અહીંયા અમે બોલાવી લેતા હોય કે અહીંયા અમારી ચા પી લ્યો તમે, એટલે ઘરે કોઈ પ્રશ્ન ન થાય.
અને પછી ઘરે કીધું હોય ને પછી ભૂલથી એવું બોલાઈ ગયું છે કે 12 રૂપિયા થઈ ગયા છો કટિંગના, એવું?
ના ના, એવું ન થાય. નીંદરમાં આવું બોલાઈ જતું હોય, બાકી આમ જાગતા હોય ત્યાં તો નથી થતું.
તો આ હતા સરળ સ્વભાવના જાફરભાઈ, આરાધના ચાના માલિક, અને સરસ એમની સાથે મજા આવી. તો આવા ને આવા અવનવા વિડીયોઝ જોવા અમારા our rajkotના પેજને, ઇન્સ્ટાગ્રામ પેજને, યુટ્યુબને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સારી કોમેન્ટ કરજો. મારા તરફથી તમને બધાને અડધી કટિંગ ચા જેટલો પ્રેમ.